અર્જુન ગીતામાં કહે છે, અર્જુન યુધિષ્ઠિરને, ભગવાન સ્વધામ ગયા એ સાંભળ્યું, એ ખૂણાની અંદર કુંતાજી ઊભા હતા. અર્જુન અને યુધિષ્ઠિરને ખબર નહોતી, જે બંનેનો સંવાદ ચાલતો તો કુંતાજી સાઈડમાં ઊભા હતા. જ્યાં આ સાંભળ્યું ને કુંતાજી ત્યાં જ ઢગલો થઈ ગયા, પ્રાણ પંખીડું ઉડી ગયું અને ભગવાનની અંદર, કારણ કે એની તમે જો કૃષ્ણ બધા સાથે જોડાયેલા છે. ઉતરા પોતાના ઘરના પરિવારના કોઈ મોટા સદસ્ય પાસે નથી જતા, ભગવાન પાસે જાય છે. કારણ કે દ્રૌપદીની શીખ છે કે આપણા ઘરમાં જે કોઈ મોટું છે શ્રીજી બાબા છે, કૃષ્ણ છે. માણસના તમે ચરણોમાં ન જાઓ, ડાયરેક્ટ ભગવાન પાસે તમે જાઓ. મારા દીકરાએ મારું ધ્યાન ન રાખ્યું, મારી દીકરી મારું સાંભળતી નથી, એ બધું માયામાં છે, એમાં તમે ફસાવ છો. પણ જ્યારે જ્યારે જીવનની અંદર કંઈક એવો સમય આવી જાય તો નાથને કહેવાનું કે હે નાથ, હવે હું તારા ચરણે બેઠી છું, તું મને તાર કે માર, તું તારા હાથમાં છે. એટલું સાંભળતા કુંતાજી છોડ્યું. મહારાજ કહે છે કે હવે સમય આવી ગયો. જો પાંડવોને ખ્યાલ આવી ગયો, હવે સમય આવી ગયો. જ્યારે દીકરો પિતા સાથે, દીકરી માતા સાથે એવી એવી વાતોથી, એવી એવી વચનથી આવે, એટલે કારણ કે પિતાએ દીકરાને મોટો કર્યો હોય, દીકરો એમ કે પપ્પા તમને ખબર ન પડે, એ જ્યારે વચન આવી જાય એટલે સમજવાનું કે આ સમય આવ્યો છે. એ સમયને આધારે ધીરે ધીરે પરીક્ષિત મહારાજા મોટા થાય છે. પોતાના જે સંતાન છે એને તો એના પિતાનું મોઢું પણ નથી જોયું, અભિમન્યુનું મોઢું નથી જોયું. ધીરે ધીરે મોટા થવા લાગ્યા, રાજ તિલક કરે છે. પરીક્ષિત નાના હતા તો પણ બોલાવીને કહે છે કે તમને રાજા બનાવવાના છે, કારણ કે જેની માટે જીવતા હતા એ પૂરું થઈ ગયું. પણ હવે એ ધરા ઉપર ગયા છે એટલે આ લોકો વિચરણમાં, આનાથી આ એક મોરલ આપણને મળે. યુધિષ્ઠિર ને પાંડવો બધા ગયા છે હિમાલય બાજુ. આપણો હિમાલય ક્યાં છે? ક્યાં છે ખબર છે? હવેલીમાં. આપણો હિમાલય છે હવેલીની અંદર, બીજે ક્યાંય દોડવાનું નથી આપણે. દરેક જગ્યાએથી મેં તમને કીધું કાલે એમ કે કોઈ વ્યક્તિઓને આપણે ખુશ નહીં રાખી શકીએ. એકને ખુશ રાખવા જશો તો બીજું નારાજ થઈ જાય. આ સંસારનો નિયમ જ છે. એ સંસારના નિયમની અંદર દરેકને પોતાનું દુઃખ હોય છે, પણ સાથે કૃષ્ણ હશે, આપણો ઈષ્ટદેવ હશે, તો દુનિયામાં ક્યાંય આપણે પાછા નહીં પડીએ. તિલક કરે છે, નાના હતા. આ બાજુ પાંચ દ્રૌપદી ઉત્તર દિશા તરફ નીકળી જાય છે અને હિમાલયમાં જાય છે ત્યાં મુક્ત થવા માટે.
વિદુરજીની પણ મુક્તિ એ પ્રભાસની અંદર, એને પણ એમ હતું કે મારો કૃષ્ણ જ્યાં છે ત્યાં જ હું જાઉં. વિદુરજી પણ ત્યાં જાય છે. અહીંયા પાંચમો અધ્યાય પૂર્ણ કરે છે. 16મા અધ્યાયની અંદર 15મો અધ્યાય પૂર્ણ થાય છે. 16મા અધ્યાયની અંદર ત્રીજું પ્રકરણ, પરીક્ષિત મહારાજ યુવાન થાય છે. હવે ધીરે ધીરે એને બધો ખ્યાલ આવે છે. એક વસ્તુ યાદ રાખજો, તમે તૈયાર થઈ આપશો સંતાન, એક સંતાન રાજાનું હોય છે અને એક સંતાન કોઈ ગરીબનું સંઘર્ષમાંથી બહાર આવ્યું છે. તમે જો બંનેમાં ફરક પડશે તમને, કારણ કે ઓલાને એસી વગર નહીં ચાલતું હોય અને ઓલાને એસી નહીં ફાવતું હોય. તમે જોજો, બે વ્યક્તિ સવારે ઉઠીને નીકળે છે. એક વ્યક્તિ એવો છે કે જેને પેટ વધી ગયું છે, પેટ માટે જ નીકળે છે. શ્રીમંત વ્યક્તિ હોય, ડોક્ટરે કીધું હોય ભાઈ હવે ચાલવાનું ચાલુ કરો, તો એ પેટ માટે નીકળે. બીજો ગરીબ વ્યક્તિ પેટ માટે નીકળે છે કે આજે હું કઈ મારા છોકરાના પેટ ભરવું માટે. પણ આ સંસારી પૂર્ણ નથી. 20 કિલોની ચોખાની બાચકી ઉપાડી શકે છે, એ કિલો કિલો ડીમાર્ટમાંથી ઘરે લાવતો છે ચારકોપની રૂમમાં. ચાલો 2 કિલો આ લઈ જાઓ, 3 કિલો લઈ જાઓ. અને જે ખરીદી શકે છે ને ડોક્ટર ના પાડી છે, તું ન ખાતો કોલેસ્ટ્રોલ તારું વધે છે. આ છે. અને આ પૂર્ણતા, કોઈ પૂર્ણતા કોઈ મળી નથી, ખાલી કૃષ્ણને જ પૂર્ણ કીધો છે. એટલે આ ચક્રમાં કોઈ દિવસ કમ્પ્લેન કરવાનું બંધ કરવાનું. કાલે આપણે વાત થઈ ને, ઉનાળો આવે કે તડકો, શિયાળો આવે કે ઠંડી, અને ચોમાસું ઓહો વરસાદ વરસાદ વરસાદ, જ્યાં મૂકશું પગ ત્યાં પાણી, આપણા પગ બગડશે. આપણે કહીને હવે તું ગુજરી જા ભાઈ, અહીંયા તો છે આવું બધું ગિરિરાજ ધરણી. પણ આ તત્વ આપણે એ શીખ લેવાની છે. તો બધા નીકળ્યા છે. આપણું જે હિમાલય છે, આપણી હવેલી છે, જ્યારે થાકી જાઓ એટલે હવેલીમાં બેસો, આપણા નિજ મંદિરમાં બેસો અને કોઈ સાથે ન બોલો, આપણા ઠાકોરજી સે વાત કરો ભાઈ. એ બધું સાંભળે છે, એ સામો જવાબ એ નહીં તમને આપે. તમે જોજો, તમે બીજા બધા માણસો તમને જવાબ દેશે પણ એ જવાબ પણ નહીં આપે.